અમદાવાદમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલનો કરાવ્યો પ્રારંભ. પંચાવન દેશના એકસો ત્રેપન આંતરરાષ્ટ્રીય પતંગબાજો સહિત દેશના નવસોથી વધુ પતંગબાજોએ લીધો ભાગ. આગામી નવ જાન્યુઆરીથી ગાંધીનગર ખાતે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડનું આયોજન. ટ્રેડ શોમાં જોવા મળશે મેક ઇન ગુજરાત, આત્મનિર્ભર ભારત સહિત વિવિધ થીમનો સંગમ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વડોદરામાં અગિયારમી ઇન્ટરનેશનલ મેરેથોનને લીલી ઝંડી બતાવી. એક લાખ પાંત્રીસ હજાર લોકો મેરેથોનમાં દોડ્યા. બ્રાઝિલ, કેનેડા, જાપાન, અમેરિકા સહિત અન્ય દેશના દોડવીરોએ પણ લીધો ભાગ. લક્ષદ્વીપ અને ભારતીયોની મજાક ઉડાવી માલદીવના નેતાને ભારે પડી. ઇન્ટરનેટ પર બોયકોટ માલદીવ ટ્રેન્ડ. બે દિવસમાં આઠ હજારથી વધુ હોટલ બુકિંગ થઈ કેન્સલ. ઉદ્યોગપતિ ગૌતમ અદાણી ફરી એકવાર એશિયાના સૌથી ધનિક વ્યક્તિ બન્યા. તેમની સંપત્તિમાં ચોવીસ કલાકમાં સાત અબજ ડોલરથી પણ વધુનો થયો વધારો. એનસીપીના શરદ જૂથના નેતા જીતેન્દ્ર આવ્હાડ વિરુદ્ધ વધુ ત્રણ કેસ દાખલ. ભગવાન રામને માંસાહારી કહેવા બદલ ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો આરોપ લાગ્યો. ઇન્ડી ગઠબંધનમાં આગામી વડાપ્રધાન પદને લઈને રાજનીતિ વધી. સમાજવાદી પાર્ટીએ પીએમ પદના ચહેરા તરીકે નીતિશ કુમારના નામની કરી માંગણી. કોંગ્રેસ પણ રામલલાના શરણમાં. ઉત્તર પ્રદેશના પ્રભારી અવિનાશ પાંડે સહિત હજારો કાર્યકરો પંદર જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરના કરશે દર્શન. હિંસા વચ્ચે આજે બાંગ્લાદેશમાં સામાન્ય ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા ચાલુ. વર્તમાન પીએમ શેખ હસીનાએ મતદાન કર્યા બાદ ભારતને તેમનો વિશ્વાસુ મિત્ર ગણાવ્યો. એમએસ ધોનીના હુક્કા પીતા વિડીયોએ ઇન્ટરનેટ પર મચાવી સનસનાટી. કેટલાકના પૂર્વ કેપ્ટનનો અંદાજ જોઈ ઉડ્યા હોશ, તો કેટલાક ચાહકોએ કરી ટીકા.